નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વીડિયો આવ્યો છે હળવદ ધાંગધ્રા રોડ ઉપર આવેલ કેનલ. કેનલમાં સત્યાવીસ વર્ષનો યુવાન, નામ સંદીપ વ્યાસ નામનો યુવાન નાહવા માટે કે હાથ પગ ધોવા માટે ધાંગધ્રા કેનાલમાં ઉતર્યો હતો. તે ઘડીએ પાણીમાં લપસી જવાથી કે ડૂબી જવાથી તેનું ત્રણ દિવસ પહેલાં પડ્યો હોવાથી જાણ થતાં આજુબાજુના લોકોએ ફાયર બ્રિગેડની ટીમ અને ધાંગધ્રા પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ. પોલીસ સ્ટેશન અને એમ્બ્યુલન્સમાં તાત્કાલિક રવાના કરેલ. Dhrangadhra fire brigade team, Halvad fire brigade team ઘટના સ્થળે પહોંચીને ત્રણ દિવસની જહેમત બાદ આજે તેનો મૃતદેહ પાણીમાંથી બહાર કાઢ્યો હતો. જો લાઈવ વીડિયો જો આજના આ મુખ્ય સમાચાર છે. વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો શેર કરો. આભાર.